નમસ્કાર ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસનો સંગ્રહ કરેલા તમામ ખેડૂતો માટે મળ્યા સૌથી મોટા સમાચાર, કારણ કે વાયદા બજારમાં ઉછાળો થતાં કપાસ બજાર થયું સોળસોની નજીક. આગામી સમયમાં ભાવ કેટલા વધશે, સાથે જ ગામડે બેઠા અને માર્કેટમાં ખેડૂતોને ઊંચા અને નીચા ભાવ કેવા મળી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ, તો ખાસ કરી વિડીયો પૂરો જોજો. તો મિત્રો, કપાસની બજારમાં સારી એવી ક્વોલિટીની અંદર આજે પ્રતિ મણે દસથી લઈને પંદર રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. જેના કારણની વાત કરીએ તો હાલ રૂ બજારમાં સતત સુધારો થઈ રહ્યો છે, જેમાં હાલ ખાંડી અત્યારે પંચાવન હજાર રૂપિયાની નજીક પહોંચી હતી. સાથે જ કપાસિયા ખોળ અને કપાસિયા સીડનો પણ ટેકો મળી રહ્યો છે. સામે વાયદાની વાત કરીએ તો વાયદા બજાર પણ સારા એવા છે, જેમાં એમસીએક્સ વાયદો પંચાવન હજાર ચારસો પચાસ રૂપિયા, ત્યારે ન્યુયોર્ક વાયદામાં સારા સમાચારના કારણે પિસ્તાલીસ હજારથી થઈને છેતાલીસ હજાર અડતાલીસ રૂપિયાનો વાયદો પહોંચી ગયો હતો. જ્યારે રૂની બજારમાં આગળ ઉપર વેપાર કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જ્યારે વાત કરીએ તો હાલ અત્યારે કપાસના ભાવમાં સારો એવો સુધારો જોવા મળી રહ્યો હતો, જેના કારણે ખેડૂતોની વેચવાલી પણ સારી છે. જેમાં વાત કરીએ તો હાલ માર્કેટયાર્ડમાં ખેડૂતોને કપાસના ભાવ ફોરજી કપાસ હોય તો તેના ભાવ પંદરસો ને એંસી રૂપિયા સુધી જતા હતા, પરંતુ એ પ્લસ કપાસ અને સુપર ક્વોલિટીમાં પંદરસોથી પંદરસો પચાસ, બી પ્લસમાં ચૌદસો પચાસથી પંદરસો વીસ અને બી ગ્રેડ હોય તો તેરસો પચાસથી ચૌદસો પચાસ, સી ગ્રેડ અને ફર્ધર કપાસ હોય તો તેના ભાવ બારસોથી સાડી તેરસો સુધીના બોલાતા હતા. જ્યારે ગામડે બેઠા વાત કરીએ તો ગામડે બેઠા કપાસના ભાવ ખેડૂતોને પંદરસો કે પંદરસો વીસ રૂપિયા સુધીના ઓફર થતા જોવા મળતા હતા. હલકા કપાસ હોય તો ચૌદસોથી ચૌદસો એંસી અને સુપર અને થડીબંધ કપાસના ભાવ પંદરસો પ્લસ ગામડે બેઠા ઓફર થાય છે. જ્યારે અમે વિદેશ બજારની વાત કરીએ તો વિદેશ બજારમાં જૂનથી શરૂ થતી નવી સિઝનમાં રૂનું ઉત્પાદન બમ્પર થાય તેવી બ્રાઝિલની ત્યાંની અગ્રણી બ્રોકર એજન્સીએ જણાવ્યું હતું. સાથે જ અમેરિકાની વાત કરીએ તો અમેરિકાની અંદર રૂનું ઉત્પાદન આ વર્ષે ઘટવાની શક્યતા છે. સાથે જ પાકિસ્તાનમાં પણ રૂનું ઉત્પાદન ઘટશે તો ચીનની અંદર સામાન્ય વધારો થવાની ધારણાઓ ત્યાંની બ્રોકર એજન્સીએ જણાવી હતી. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે.